નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે આરાધના ભવન ભુજના આંગણે કચ્છમાં સર્વપ્રથમ ભવ્યાતિ ભવ્ય મેરુ મહોત્સવ યોજાયો. હજારો ભાવિકો ઉમટી પડ્યા. ચૌદ ગ્રુપ દ્વારા આકર્ષક મેરુ પર્વતની ઝાંખી બનાવાઈ. આરાધના ભવન Jain Sangh ભુજને આંગણે ભવ્યાતિભવ્ય મેરુ મહોત્સવનું આયોજન દબદબાભેર થયું. ચૌદ જુદા જુદા ગ્રુપ દ્વારા ખૂબ જ સુંદર મેરુ પર્વતની આબેહૂબ રચના કરી તેને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. આરાધના ભવન Jain Sangh મધ્યે ચાતુર્માસ અર્થે પધારેલ અધ્યાત્મ યોગી પૂજ્ય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબની અનુજ્ઞાથી આચાર્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યો તીર્થ તિલક મહારાજ સાહેબ આદિ ઠાણા પાંચ તથા સાધ્વીજી મહારાજ સાહેબના અગિયાર ઠાણાની નિશ્રામાં તીર્થંકર ભગવાનના જન્મોત્સવની ઝાંખી કરાવતો મેરુ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. સવારના નવ વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા સુધી સતત હજારો ભાવિકો પોતાના સ્થાન ઉપરથી ખસ્યા ન હતા અને સ્નાત્ર મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી ભાગ લીધો હતો. તીર્થ તિલક મહારાજ સાહેબે આ પ્રસંગે જણાવ્યું કે
આજે આપણે ત્યાં જે મહોત્સવ થયો એ મહોત્સવ છે મેરુ મહોત્સવ. મેરુ મહોત્સવ એટલે પરમાત્માનો જન્મ થાય, વિતરાગ અરિહંત પરમાત્માનો જ્યારે જન્મ થાય છે ત્યારે દેવોએ, ઇન્દ્રોએ, અપ્સરાઓએ સાથે મળીને જે પરમાત્માનો જન્મોત્સવ ઉજવ્યો હતો એ જન્મોત્સવનું કંઈક અનુકરણ છે. આપણે પણ એવા સુંદર ભાવોલ્લાસ સાથે એ ઇન્દ્રના ઉલ્લાસ સાથે આપણે તુલના કરીએ, જેમ સામાયિક કરીએ તો સાધુતાની તુલ્યતા છે, સાધુ બનવાનો એક અલ્પ સમય માટે આપણે પ્રયત્ન કરીએ છીએ. એવી રીતે આ મેરુ મહોત્સવમાં અલ્પ સમય માટે પરમાત્માના પરમ ભક્ત ઇન્દ્ર અને દેવો બનવાનો આપણો આંશિક પ્રયત્ન છે. આવો સરસ મજાનો પ્રયત્ન આજે ભુજમાં થયો, આરાધના ભવન સંઘમાં થયો, કલાપૂર્ણ ગુરુ કલાપૂર્ણ સુરી ગુરુદેવની કૃપાથી થયો, કચ્છાધિપતિ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને અમારા ગુરુદેવ પરમ પૂજ્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની કૃપાથી ખૂબ સુંદર ભાવોલ્લાસ, એક અદ્ભુત અનન્ય કહી શકાય એવો સરસ મજાનો મહોત્સવ સકલ સંઘે ઉજવ્યો.
સાહેબ, લોકોમાં કેવા ભાવ જાગ્યા છે?
આ ભક્તિ કરતા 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 આમ તો કહેવાય જ છે આપણે ત્યાં ભક્તિ એ પરમાત્મા પદની દૂતી છે, એનું દૂત છે, એ લેવા આવ્યો છે દૂત આપણને. પરમાત્માની ભક્તિ આપણને સ્વયં પરમાત્મા બનાવવા માટે છે. અને કાંઈક આજે નાચતા ગાતા ઉલ્લાસમાં સ્થિર અવસ્થામાં ખરેખર સૌએ અનુભવ કર્યો કે કંઈક અંશે આપણે પરમાત્મા સ્વરૂપ બન્યા. બસ એક અંશે બન્યા છીએ. ધીરે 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 આ ભક્તિની જ ફળશ્રુતિ એવી મળે કે આપણે સ્વયં સાક્ષાત પરમાત્મા બની જઈએ. આજે બોધ એટલો જ છે, સંસારમાં બધે જ આપણે હૃદયથી જોડાઈએ છીએ. આવા મહોત્સવો દ્વારા આપણે કંઈક પરમ તત્વ સાથે જોડાઈએ, પરમ તત્વને કંઈક શુદ્ધ ઉપાસનાના માર્ગે જોડાઈએ અને આ ઉપાસનાના માર્ગે જોડાતા જોડાતા પરમાત્માનું અનુસંધાન કરતા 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 આપણે સ્વયં પરમાત્મામય બની જઈએ.
બાબતે સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતાએ પ્રતિભાવમાં કહ્યું કે
આ શ્રી આરાધના ભવન Jain Sangh, જે સંઘમાં અત્યારે મેરુ મહોત્સવનો ભવ્યાતિ ભવ્ય પ્રસંગ ઉજવાણો, આપ બધા તેના સાક્ષી હતા. ખૂબ જૈન માનવ મેળાવણું ઉમટ્યું. સિવાય આ પૂજ્ય ગચ્છાધિપતિ અને ગુરુદેવોના આશીર્વાદથી આ પ્રસંગ શ્રી સંઘમાં ઉજવાયો છે. પરમ પૂજ્ય તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ, સિદ્ધ મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતોની અને સાધુજી ભગવંતોની ખૂબ પ્રેરણાથી આ પુસ્તક મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવાણો. પૂજ્ય સાધુજી ભગવંતોનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે. વિશિષ્ટતામાં આ એક કૌંસમાં કહેવાય કે સ્નાત્ર મહોત્સવ કહેવાય, ભગવાનને બહુમાન કરવાનો પ્રસંગ છે. ભગવાન ઘણા વર્ષો પહેલાંથી ચોવીસો પચીસો વર્ષથી મહાવીર સ્વામી ભગવાનના મહોત્સવ આ રીતે અમે આપણે ઉજવતા જ આવ્યા છીએ. એમાં વિશિષ્ટ રીતે પૂજ્યશ્રીએ ફરમાયું કે આની વિશેષતાઓ શું છે એ સકલ સંઘને સમજાવી.
કાર્યક્રમની શરૂઆત સૌધર્મેન્દ્રનો ચડાવો લેનાર માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવાર તથા ઈશાનેન્દ્રનો ચડાવો લેનાર પ્રેમિલાબેન સ્વરૂપચંદભાઈ પરિવારને વાજતે ગાજતે પ્રસંગના સ્થળે પ્રવેશ થયો હતો અને પૂજ્યશ્રીએ મંગલાચરણ કરાવી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારબાદ સ્નાત્ર પૂજા મહોત્સવ શરૂ થતાં હજારો ભાવિકો ભક્તિમાં તરબોળ બન્યા હતા.
આ પ્રસંગે શ્રી સંભવનાથ સ્નાત્ર મંડળ ચલાવતા રજનીભાઈ ભણસાલીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે,
તીર્થ તિલક સૂરી સર્જે તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં bhuj મધ્યે એક અનોખો મેરુ ઉત્સવનો પ્રસંગ ચાલી રહ્યો છે, જેમાં એટલી બધી સરસ સરસ રચનાઓ મેરુઓની કરવામાં આવી છે કે આપણે ખરેખર એમ લાગે કે નંદીશ્વર દ્વીપ અને ખરેખર સાક્ષાત મેરુ પર્વત ઉપર ભગવાનનો જન્મ મહોત્સવ મનાવી રહ્યા છીએ એવો આજે માહોલ થયો છે. એક ઐતિહાસિક પ્રસંગ કહી શકાય કે આવા પ્રસંગો લગભગ ક્યાંય gujaratમાં નથી થયા, એવો પ્રસંગ આજે આરાધના ભુવન જૈન સંઘ ભુજના આંગણે થઈ રહ્યો છે. વિશિષ્ટતા એ છે કે આજના પ્રસંગોમાં ભુજની અમારે આરાધના ભુવન જૈન સંઘની બહેનોએ અતિશય મહેનત કરી, છેલ્લા આઠ દિવસથી દિવસ અને રાત જાગી અને મેરુ પર્વતની રચના કરી છે. એટલા બધા ભાવ ઉત્પન્ન થયા છે એ રચના સમયે કે જેની આપણે કોઈ કલ્પના ન કરી શકીએ.
ઉલ્લેખનીય છે કે છ વર્ષથી શ્રી સંભવનાથ સ્નાત્ર મંડળ દ્વારા રોજ સવારે સ્નાત્ર પૂજા ભણાવાય છે. આ પ્રસંગે ધારા ગાંધીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે,
એમણે ખૂબ સરસ એવું મેરુ મહોત્સવનું આયોજન કરેલું છે અને આજે અમે બધા એટલા આનંદિત છીએ કે આજે અમે બધા ભગવાનની ભક્તિમાં ખોવાઈ ગયા છીએ અને આજે ભક્તિ છે આજે દાદાની એ કરી કરી અને આજે અમારા તેરે તેર ગ્રુપ કે જે મેરુ મહોત્સવમાં પાર્ટિસિપેટ કર્યો છે એ બહુ જ બધા ઉલ્લાસભેર અહીંયા કને મહોત્સવ મનાવી રહ્યા છે.
મેરુ મહોત્સવમાં ચૌદ ગ્રુપ દ્વારા મેરુ પર્વત બનાવવામાં આવ્યા હતા. તેમાં પાંચ ગ્રુપને નંબર આપવામાં આવ્યા હતા. પ્રથમ નંબરે સંભવ કલા યુવા ગ્રુપ, બીજા નંબરે ચોવીસ તીર્થંકર જન્મોત્સવ ગ્રુપ, ત્રીજા નંબરે કલ્પતરુ મેરુ મહોત્સવ ગ્રુપ, ચોથા નંબરે તીર્થંકર ભક્તિ ગ્રુપ અને પાંચમા નંબરે કલાપૂર્ણ સુમેરુ ગ્રુપનો નંબર આવ્યા હતા. તમામ ગ્રુપને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. પંડિત દીપકભાઈ કોઠારી દ્વારા અનુષ્ઠાનની વિધિ કરાવાઈ હતી. સંઘના મેનેજિંગ ટ્રસ્ટી કમલનયન મહેતા, મંત્રી ચંદુભાઈ ગઢેચા, વાગડ સાત ચોવીસીના ભુજના પ્રમુખ નરેન્દ્રભાઈ ચંદુરા તથા ટ્રસ્ટ મંડળ અને યુવા ગ્રુપ તથા વિવિધ મહિલા મંડળો અને કાર્યકરોએ જહેમત ઉઠાવી આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આનું ચાર્જ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.